ધ સ્લીપ કંપની ગુજરાતમાં આરામને સતત વધારે છે ત્યારે વડોદરામાં નવો સ્ટોર લોન્ચ કર્યો છે શાંતિપૂર્ણ ઊંઘ અને બેસવા માટેના સોલ્યુશન્સ માટે એશિયાની પ્રથમ અને એકમાત્ર પેટેન્ટેડ સ્માર્ટ ગ્રીડ ટેકનોલોજી પ્રોવાઈડર ધ સ્લીપ કંપની વડોદરામાં તેના લેટેસ્ટ સ્ટોરની ભવ્ય શરૂઆતની જાહેરાત કરતા આનંદ અનુભવે છે જે ગુજરાતમાં કંપનીનો પાંચમો સ્ટોર છે આ વિસ્તરણ દેશભરમાં મજબૂત હાજરી સ્થાપિત કરવાની બ્રાન્ડની વ્યૂહાત્મક યોજનાને અનુસરે છે અને તેના સતત વધી રહેલા રિટેલ નેટવર્કમાં વડોદરાનું સ્ટોર એક મહત્વપૂર્ણ ઉમેરો છે આ સ્ટોરના ઉમેરા સાથે દસ લીપ કંપની હવે દેશભરમાં સિત્તેર સ્ટોર્સ ધરાવે છે જે આ વર્ષના અંત સુધીમાં સૌથી પણ વધુ સ્ટોર્સની સિદ્ધિ હાંસલ કરવાની તેની પ્રતિબદ્ધતાને પુનઃ મજબૂત કરે છે સ્ટોરના ઉદ્ઘાટન પ્રસંગે જાણીતા આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર શ્રી બિરજુ દીક્ષિતની હાજરીએ ઉચ્ચ ગુણવત્તાના સ્લીપ અને સીટિંગ સોલ્યુશન્સ પૂરા પાડવાની બ્રાન્ડની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી ગુજરાતના ત્રીજા સૌથી મોટા શહેર તરીકે વડોદરા રાજ્યના આર્થિક તથા સાંસ્કૃતિક ક્ષેત્રે મહત્વની ભૂમિકા ભજવે છે ગુણવત્તા સાથેના સ્લીપ સોલ્યુશન્સ માટે શહેરની પસંદગી ધ સ્લીપ કંપનીની વેબસાઇટ તથા હાલના સ્ટોર્સ પર જોવાયેલી માંગ પરથી સ્પષ્ટ થાય છે વડોદરામાં નવો સ્ટોર સમગ્ર ભારતમાં ગ્રાહકોને સરળ ઓમની ચેનલ અનુભવ પૂરો પાડવાની કંપનીની પ્રતિબદ્ધતાને પુનઃસ્થાપિત કરે છે વડોદરા સ્ટોરની મુલાકાતે આવનારાઓ ગ્રીડ મેટ્રેસીસ પીલો સ્લીપ એસેસરીઝ એડજસ્ટેબલ રીકલાઇનર બેડ્સ અને ઓફિસ ચેર્સ સહિત બ્રાન્ડની વ્યાપક પ્રોડક્ટ રેન્જ જોઈ શકે છે ઇમર્સિવ સ્માર્ટ ગ્રીડ અનુભવથી ગ્રાહકો ઉદ્યોગમાં ધ સ્લીપ કંપનીને બધાથી પણ અલગ પાડતી ઓર્ગોનોમિક ડિઝાઇન તથા ઉત્કૃષ્ટ આરામને અંગત રીતે નિહાળી શકે છે आज हमने बड़ौदा में अपना पहला स्टोर खोला है और ये गुजरात का हमारा पाँचवा स्टोर है इस स्टोर के साथ अभी इंडिया में हमारे सत्तर स्टोर हो गए हैं हम चार साल से इंडियन मार्केट में मैट्रेस बेचते आ रहे हैं हमने अपना जर्नी ऑनलाइन स्टार्ट किया था अब हम लोगों ने ऑफलाइन जर्नी स्टार्ट किया डेढ़ साल पहले बैंगलोर में पहला स्टोर खोला और डेढ़ साल में हमने ऑलरेडी सत्तर स्टोर खोल दिए हैं हमारे प्रोडक्ट्स मार्केट में पसंद किए जा रहे हैं हमारे पास स्पेशल टेक्नोलॉजी है इसको हम स्मार्ट ग्रिड बोलते हैं जो हमारा पेटेंटेड टेक्नोलॉजी है जो मार्केट में ट्रेडिशनल मेमोरी फोम मिलता है उसके उसको रिप्लेस करता है हमारे पास ऑलमोस्ट सेवन टाइप्स के मैट्रसेज हैं प्लस हमने स्मार्ट ग्रिड को यूज़ करके चेयर्स भी लॉन्च किया है और अभी रिक्लाइनर सोफा भी लॉन्च किया है सो द कंपनी इंटेंट्स कि हम अभी अपना ऑफलाइन जर्नी और बड़ा करें और ये सत्तर स्टोर को ऑलमोस्ट डेढ़ सौ से ज़्यादा स्टोर खोलें अगले एक से डेढ़ साल में तो क्या सको औरतों के लिए हमारे पास दो रेंज रहता है हमारे प्रोडक्ट्स सर्टिफाई किए गए हैं ए आई एच ए द्वारा ऑल इंडिया हेल्थ एसोसिएशन द्वारा हम औरतों और लक्स रेंज बेचते हैं औरतों रेंज के अंदर हम थोड़े फॉर्मर मैट्रस देते हैं ताकि जिनको फॉर्मर मैट्रेस पर सोने की आदत है उनको वैसा फॉर्मर मैट्रेस मिले पर बहुत लोगों को सॉफ्ट मैट्रेस की आदत होती है उसके लिए हमारे पास लक्स रेंज भी है जिसमें आप सॉफ्ट होटल जैसा एक्सपीरियंस भी पा सकते हैं लोग तो पहचानी कैसे जैसे कि आप आपके आपकी कंपनी से अलग अलग कंपनी और तो नई कंपनियाँ भी बाजार में बहुत सी आ गई है और एक ही कलर तो के से लोगों को पहचान नहीं कह सर देखो मेट्रस को ऊपर से तो पहचान नहीं सकते हो लेकिन आप मेट्रस के कवर के हटाकर सबसे टॉप लेर पर ही पूरा डिफरेंस है जहाँ आप सोते हैं जब मेमरी फोम होता है तो ऊपर लेयर मेमरी फोम का होता है जब मेमोरी फोम नहीं होता है बॉन्डेड फोम होता है तो वो बॉन्डेड फोम दिखता है हमारे मैट्रेस में टॉप लेयर में ऊपर ग्रिड दिखता है वो सब लिटरली ग्रिड के ऊपर ही सोते हैं जो आपकी बॉडी को हीट हटाने में भी हेल्प करता है तो उससे आपकी नींद और अच्छी हो जाती है आपको रात को आपका मूवमेंट कम हो जाता है इसको हम टॉसिंग टर्निंग बोलते हैं वो कम हो जाता है स्वेट पैचेस नहीं आते हैं एंड आपको और पीसफुल स्लीप मिलता है ચાર વરસ પહેલાં મને પ્રીમિયમ મેટ્રેસ જોતી હતી કે દિવસમાં આઠ કલાક આપણે જ્યાં સ્પેન્ડ કરીએ છીએ અને મેઇન પ્રોબ્લેમ જે થાય છે સ્પાઇનમાંથી થાય છે એના માટે મને બેસ્ટ મેટ્રેસ જોતી હતી ત્યારે મને આ મેટ્રેસ મળી નાની કંપની હતી પણ આઈ એમ વેરી હેપી વિથ ધ મેટ્રેસ અને જે રીતે કંપની પણ ગ્રો થઈ છે આઈ થિંક ધીસ ઇઝ જસ્ટ ધ સ્ટાર્ટ હજી ઘણું વધશે ને હવે ઘણી બધી વેરાયટીઝ પણ છે મેટ્રેસીસની એટલે ઓપ્શન્સ છે પ્લસ મેઇન થિંગ મેડ ઇન ઇન્ડિયા રિસર્ચ ઇન ઇન્ડિયા મેડ બાય અ ડીઆરડીઓ સાયન્ટિસ્ટ આઈ ફીલ કે જે મેટ્રેસ પર આપણે આઠ કલાક સ્પેન્ડ કરીએ છીએ વી શૂડ બાય ધ બેસ્ટ ક્વોલિટી આપણા સ્પાઇન અને હેલ્થ માટે બહુ સરસ છે અને અમને ઘણા બેનિફિટ્સ પણ એમાં દેખાયા છે થેન્ક યુ